આજે ભાદરવા સુદ બીજ એટલે કે રામદેવ પીરનો પ્રાગટ્ય દિવસ, જેને ભક્તોએ ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આજે ભાદરવા સુદ બીજ એટલે કે રામદેવ પીરનો પ્રાગટ્ય દિવસ. 12 બીજના ધણી એવા રામદેવ પીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલા રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1409ની ભાદરવી સુદ બીજના દિવસે થયો હતો. તેમની માતાનું નામ મિનલદેવી એટલે કે મેણદા અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના તંવર વંશના રાજા હતા. રાણીનું નામ નેતાલદે હતું. ગુરુનું નામ બાલીનાથ, ઘોડાનું નામ લાલી રાસવાર હતું. કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે. આજે ભાદરવી બીજના દિવસે માંજલપુર ખાતે આવેલા વર્ષો જૂના બાબા રામદેવનું મંદિર સ્થાપિત છે, જ્યાં બીજના દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. મંદિર દ્વારા પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંજલપુર રામદેવ પીર મંદિરથી પગપાળા યાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષે પગપાળા યાત્રા માંજલપુર સંઘ દ્વારા રાજસ્થાન ખાતે જવાની છે. સાથે સાથે રાજત્રી રામાપીર મંદિર ખાતે રામદેવ પીરના પાઠનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
જય રામાપીર. અલખ ધણી રામાપીરની આજે પ્રાગટ્ય દિવસ અને રણુજામાં જ્યારે મેદની હોય, માંજલપુરની અંદર રામાપીરની સ્થાપના અહીંયા કરવામાં આવેલી. વડીલો પાર્જિતા મંદિર વર્ષો જૂનું પુરાણું મંદિર છે. અહીંયા આજે માંજલપુરના અને આજુબાજુ વિસ્તારના તમામ રહીશો આજે દર્શન માટે આવી રહ્યા છે અને બાબા રામદેવ તમામની મનોકામના પૂર્ણ કરે છે. આજે અલખ ધણી આજે પણ જ્યોત સ્વરૂપે આ સૃષ્ટિ પર અવતાર ધરીને બેઠા હોય ત્યારે તમામ ભક્તજનોનો જો આસ્થા વિષય છે. આજે માંજલપુરની અંદર રાત્રે આ મંદિરના આયોજકો દ્વારા પાઠનું પણ આયોજન કરવામાં આવેલું છે. રાત્રે 12 વાગે કાંતિભાઈ મહારાજના વરદ હસ્તે જ્યોતનું પ્રાગટ્ય થશે, તો તમામ ભક્તોને પણ આમંત્રણ છે. સાથે સાથે વર્ષોથી કંચનભાઈ પરમારની જે આગેવાનીમાં વડોદરાથી જે રાજસ્થાન સુધીની પદયાત્રા જતી હતી, એમાં પરંપરા પદયાત્રી સેવા સમિતિ તરફથી ચાલુ વર્ષે પણ પદયાત્રીઓ જવાના છે. એટલે આની અંદર જે કંઈ ભાવિક ભક્તો હોય તે લોકો પદયાત્રીની અંદર જોડાય, સાથ સહકાર આપે. અને આજે આ કાર્યક્રમમાં વધારે જોવા જઈએ તો આજની બીજની દર બીજની દિવસે માંજલપુરની અંદર મંડળો દ્વારા જે સેવામાં આપવામાં આવે છે, એમાં તમામ અલગ અલગ દાતાઓ દ્વારા સેવામાં આપવામાં આવે છે. આજના જે દાતા છે એલજીએમ ફાર્મા પટેલ પરિવાર, એમના તરફથી જગદીશભાઈ પંચાલ, છગનભાઈ ચૌહાણ, આ લોકો તરફથી ફરારી સાબુદાણાની ખીચડીની પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા રામદેવ પીર મહારાજ એમના ભર્યા ભંડાર કરે ને કાયમ આવી રીતના ધર્મનું કાર્ય કરતા રહે એવી શુભેચ્છાઓને અભિનંદન પાઠવું છું અને આ તમામ મંડળના આયોજકોને સેવા માટે અભિનંદન પાઠવું છું. જય રામાપીર.